પાંચ ઘરફોડ ચોરીના વણ ઉકેલાયેલ ગુનાનો ભેદ ઉકેલી ત્રણ આરોપીઓને પકડી પાડતી થરાદ પોલીસ.
બનાસકાંઠાના સરહદી વિસ્તારોમાં ચોરીના બનાવોમાં સતત વધારો જોવા મળી રહ્યો હતો, જેના કારણે સ્થાનિકોમાં ફફડાટ ફેલાયેલો હતો. પરંતુ હવે થરાદ પોલીસની સતર્કતા અને સરાહનીય કામગીરીથી ચોરીનો ભેદ ઉકેલાયો છે. થરાદ પોલીસે પાંચ ઘરફોડ ચોરીના ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. થરાદ પોલીસે ગુનાનો ભેદ ઉકેલી ચોરીમાં ગયેલ મુદ્દામાલ રિકવર કર્યો છે, જેમાં સોના ચાંદીના દાગીના સહિત સ્કોર્પિયો ગાડી અને મોટરસાયકલ મળી આવ્યા છે. ત્રણેય આરોપીઓ વાવ તાલુકાના હોવાનું જાણવા મળ્યું છે. ત્રણેય આરોપીઓ દ્વારા અલગ અલગ છ જગ્યાઓ પર ઘરફોડ ચોરી કરવામાં આવી હતી, ત્યારે હવે પોલીસે ત્રણેય આરોપીઓને ઝડપી વધુ તપાસ હાથ ધરી છે.
જી, અમે અ, થરાદ પોલીસ અને અમારા એબ્સકોન્ડર સ્કોડ છે, એમના સભ્યએ જે અ, ગુનો ડિટેક્ટ કરેલ છે અને એમાં કુલ આરોપી ત્રણ પકડાયેલા છે અને તમામ મુદ્દામાલ જે ડેલ ગામની ચોરી થઈ હતી અને તમામ મુદ્દામાલ અ, લગભગ આવી ગયો છે. આ સિવાય પણ આ રીઢા ચોર છે. આ સિવાય પણ એણે ટોટલ અમારા પાંચ ગુનાઓ બીજા એટલે ડિટેક્ટ થયેલા છે. એટલે આમ કુલ ટોટલ છ ગુના ડિટેક્ટ થયેલા છે અને એક માવસરી પોલીસ સ્ટેશનનો ગુનો છે, બે વાવ પોલીસ સ્ટેશનના ગુના છે અને કુલ થરાદના ત્રણ ગુના, આમ ટોટલ છ ગુના ડિટેક્ટ થયેલા છે. અને આ ચોર અ, ખૂબ જ મતલબ શાતિર હતા અને તેઓ રાત્રિના સમયે અ, ઘરમાં કોઈ અ, મતલબ બેન દીકરી હોય, સૂઈ સૂઈ રહ્યા હોય એવા ઘરને ટાર્ગેટ કરતા હતા અને પછી જેના મકાનનો તાળું હોય તો તાળું ખોલી અને જો મકાન એમને એમ ખુલ્લું હોય તો એમાંથી જે પેટડી હોય એ પેટડીમાંથી જે સોના ચાંદીના દાગીના લઈ જવાના આનો એમો છે. આ અગાઉ પણ ઘણા ગુનાઓમાં પકડાઈ ચૂકેલા છે. માવસરી પોલીસ સ્ટેશનની હદનું ગામ છે ટડાવ, ત્યાંના રહેવાસી છે અને ખૂબ શાતિર દિમાગના છે, પણ અ, નસીબ જોગે અમારા હાથે આવી ગયા છે. હવે એની કાયદેસર કાર્યવાહી થ- કરવામાં આવશે.